નમસ્કાર દર્શક મિત્રો, તપોભૂમિ ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ TGNમાં આપનું પુનઃ સ્વાગત છે. હું છું આપનો મિત્ર પ્રફુલ્લ ત્રિવેદી. અમારી આ સમીક્ષા આપને ગમે તો ચોક્કસપણે એને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા, જેથી અમને આપની રસરુચિનો ખ્યાલ આવી શકે. આજે આપણે વાત કરીશું ભાવનગર જિલ્લાના વલભીપુર તાલુકાના કાળા તળાવ ગામની. 7 ઓગસ્ટે જે ઘટના બની હતી તેના પડઘા હજુય ચારે દિશામાંથી પડઘાઈ રહ્યા છે. એક તરફ જે પાટીદાર વૃદ્ધને ઈજાઓ થઈ હતી તેને કારણે પાટીદાર સમાજમાં ઉકળાટ છે, તો સામે છેડે જે હુમલો કરનાર રબારી યુવક છે એના ઉપર ખોટી કલમો લગાવી હોવાના મુદ્દે રબારી સમાજમાં ઉકળાટ છે. આપણે મૂળ વાત પર આવીએ તો 7 ઓગસ્ટે 74 વર્ષના અરજણભાઈ દિહોરા નામના ખેડૂત પાટીદાર તેમના ટ્રેક્ટરમાં ત્યાંની જે નદી છે એમાંથી રેતી લઈ રહ્યા હતા. આ દરમિયાનમાં ત્યાં 3 યુવકો આવે છે, રાજુ ઉલવા, નાથા રબારી અને મામૈયા રબારી. તમે શા માટે રેતી લો છો એ બાબતે ઉગ્ર બોલાચાલી થાય છે અને એમાં રાજુ છે એ ઉશ્કેરાઈ જાય છે અને કોદાળીનો જે હાથો હોય છે એનાથી વૃદ્ધ પર હુમલો કરે છે, વૃદ્ધને માર મારે છે. ઘવાયેલા અરજણભાઈને 108માં ભાવનગરની સરટી હોસ્પિટલમાં ખસેડવામાં આવે છે અને ત્યાં તેમની સારવાર ચાલુ થાય છે. આ ઘટનાના પાટીદાર સમાજમાં અત્યંત ગંભીર પ્રત્યાઘાતો પડ્યા હતા. સુરતની અંદર 2000 જેટલા પાટીદારો એકઠા થયા હતા અને રોષ ભભૂકી ઉઠ્યો હતો અને બીજે દિવસે 100 જેટલી કાર લઈ અને તેઓ કાળા તળાવ ગામે પહોંચ્યા હતા. હુમલો શા માટે કર્યો, વૃદ્ધ ઉપર હુમલો શા માટે કરવો જોઈએ અને જે આખી ઘટના બની હતી એ અંગે અત્યંત રોષની લાગણી વ્યક્ત કરવામાં આવી અને ત્યારબાદ પોલીસ પણ જે વાતાવરણ એમણે જોયું એનાથી સચેત થઈ ગઈ અને તાત્કાલિક રાજુ ઉલવાને પકડી લીધો અને તેને 2 દિવસના રિમાન્ડ પર પણ છે અને આજે એનું રિકન્સ્ટ્રક્ટ પણ કરવામાં આવ્યું હતું, ઘટના ક્યાં બની હતી, કઈ રીતે બની હતી એ બાબતનું. હવે આ દરમિયાન પણ પાટીદારોના અને ગ્રામજનોના ટોળાઓ એકઠા થયા હતા.
હવે પાટીદાર સમાજ છે એ આ બાબતે ઉગ્ર લાગણી વ્યક્ત કરી રહ્યો છે કે આવી બાબત સહન ના જ કરવી જોઈએ, એવી આખી એમની જે લાગણી અને માગણી છે એ વ્યક્ત કરી રહ્યો છે. જ્યારે બીજી તરફ ભાવનગરના જે રબારી સમાજ છે એ અત્યારે એકદમ જાગૃત થઈ ગયો છે અને એમણે એવો પડકાર ફેંકવાનો ચાલુ કર્યો છે કે સુરતથી 100 કાર આવે તો આપણે 500 કાર લઈને કેમ ના જઈ શકીએ ભાવનગરમાંથી, એવો એ પડકાર ફેંકવા માંડ્યા છે. અને ત્યાં એક વિહોતર ગ્રુપ છે એ બહાર આવ્યું છે અને એમનો મત એવો છે કે રાજકારણ સાથે જોડાયેલા પાટીદારોના દબાણના કારણે પાછળથી લૂંટની કલમ દાખલ કરવામાં આવી છે. એમનો આખોય વાંધો છે એ આ લૂંટની કલમ સામે છે, એ હટાવવી જોઈએ એવી એમની તીવ્ર માગણી છે. અને આ માગણી સાથે એમણે આંદોલનની અને ભૂખ હડતાલની ચેતવણી પણ આપી છે. હવે આ જે વિહોતર ગ્રુપ છે એના ગોકુલભાઈ કરમટિયા અને ગુજરાત માલધારી સેલના અમિતભાઈ લવતુકા આ બંને જાહેરમાં આવ્યા છે. જે ગોકુલભાઈ છે એમનું કહેવું એવું છે કે આ મુદ્દે રબારી સમાજે એક થવું જોઈએ, ન્યાય માટે લડવું જોઈએ, સમાજને એક તાતણે બાંધવાની અમે કામગીરી ચાલુ કરી છે. અને એમણે કહ્યું છે કે આ મુદ્દે એસપી અને કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવશે અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન ચાલુ કરવામાં આવશે અને જો એનું કોઈ પરિણામ નહીં આવે તો અમે ભૂખ હડતાલ પર પણ ઉતરીશું. એટલે અત્યારે છે એ રબારી સમાજની અંદર પણ ઉકળાટ ચાલુ થયો છે. જ્યારે અમિતભાઈ લવતુકા છે એમનું કહેવું એવું છે કે જે બનાવ બન્યો છે એ ખોટો જ છે, સારું નથી, પણ જે કલમ લગાવી છે પાછળથી લૂંટની એ બાબત વ્યાજબી નથી અને આંદોલન અન્ય કાર્યક્રમોની તારીખો વગેરે સમાજ એકસાથે એકત્ર થઈને જાહેરાત કરશે એવું એમનું કહેવું છે. હવે જે રાજુ છે એ 2 દિવસથી રિમાન્ડ ઉપર છે અને આજે જ્યારે એને રિકન્સ્ટ્રક્શનના સ્થળે લાવવામાં આવ્યો ત્યારે એના જે પગ છે એ લથડતા હતા, એટલે બરાબરની સર્વિસ પોલીસે પણ કરી હશે એવું લાગી રહ્યું છે. હવે ગ્રામજનો છે એ જોવા એકઠા પણ થયા હતા. આપણે ઈચ્છીએ કે રબારી સમાજ જે બહાર આવ્યો છે એને જો આ કલમ ખોટી લગાવી હોય અને પોલીસને ક્ષતિ હોય તો એ સુધરી જાય અને પાટીદાર સમાજ છે એ પણ સાથે બેસી અને કોઈ સમાધાનકારી રસ્તો કાઢે એવું આપણે ચોક્કસ ઈચ્છીએ, કારણ કે આપણા રાજ્યના જ બે વગદાર સમાજ છે, બે મોટા સમાજ છે અને ઘીના ઠામમાં ઘી ઢળી જાય. આપણે બીજી વાત કરીએ કે જ્યારે એક તરફ અહીંયા બે સમાજ છે, જ્યારે માણસાની અંદર ક્ષત્રિયોના બે આગેવાનો વચ્ચે અંગ્રેજો જ્યારે અહીંયા રાજ કરવા માટે આવ્યા એ વખતની ઐતિહાસિક પરિસ્થિતિ શું હતી, ઐતિહાસિક તથ્યો શું હતા એ મુદ્દે બોલાચાલી થઈ ગઈ અને ચાલુ કાર્યક્રમમાં આ વાતાવરણ તંગ થઈ ગયું. મૂળ વાત એવી છે કે માણસા કોલેજનો કાર્યક્રમ હતો, એમાં જયરાજસિંહ પરમાર અને માણસાના રાજવી યોગરાજસિંહ રાવલ વચ્ચે આ બાબતમાં ચકમક ઝેરી. જયરાજસિંહભાઈ જ્યારે કહી રહ્યા હતા કે અંગ્રેજો આવ્યા ત્યારે પરિસ્થિતિ કઈ હતી, વર્ણ વ્યવસ્થા કયા પ્રકારની હતી, જ્યારે યોગરાજસિંહનું કહેવું એવું હતું કે તમે ઐતિહાસિક તથ્યો જાણ્યા વગર બોલી રહ્યા છો અને આ મુદ્દે બંને વચ્ચે ચકમક ઝેરી હતી. આ એક સમાજની વાત છે. આને આપણે જો થોડા ભૂતકાળમાં જઈએ તો લોકસભાની ચૂંટણી ચાલતી હતી ત્યારે પુરુષોત્તમ રૂપાલા, ભાજપના મોટા ગજાના નેતા, એમણે ક્ષત્રિયોની એક ટિપ્પણી કરી હતી જાહેર પ્રવચન દરમિયાન. એમાંથી ક્ષત્રિય સમાજ આખો એમને સામે આવી ગયો હતો. એટલે હવે જ્ઞાતિ સમાજોમાં પોતાની વાત મૂકવાની હોય ત્યારે એ તીવ્રતાથી મૂકે એ એક સ્વાભાવિક ક્રિયા છે. ઈચ્છીએ કે જે કાળા તળાવની ઘટના છે એ સુખદ સમાધાનકારી નીવડે. આજે બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે, ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.